સુરતના ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં નવા બિલ્ડીંગનું ભૂમિપૂજન સુરત પોલીસ કમિશનર અજયકુમાર તોમર સાહેબના વરદ હસ્તે કરવામાં આવ્યું. આજે ભેસ્તાન પોલીસ સ્ટેશનના નવા બિલ્ડિંગની ભૂમિપૂજન સુરત પોલીસ કમિશનર અજયકુમાર તોમર સાહેબના વરદ હસ્તે કરાયું છે. આ પ્રસંગે પોલીસ અધિકારીઓની સાથે સામાજિક સંસ્થાના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. ઔદ્યોગિક નગરી તરીકે ઓળખાતા સુરત શહેરમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તેમજ સામાન્ય નાગરિકોને કોઈ મુશ્કેલી ન પડે તે માટે સુરત પોલીસ કટિબદ્ધ છે. ત્યાં થોડા સમય પહેલા પાંડેસરા પોલીસ સ્ટેશનમાં ઊન અને ભેસ્તાનને છૂટું કરી ભેસ્તાન પોલીસ સ્ટેશન શરૂ કરવામાં આવ્યું હતું. આ પોલીસ સ્ટેશન પાંજરાપોળ સામે સુરત મહાનગરપાલિકાએ બનાવેલ શોપિંગ સેન્ટરમાં શરૂ કરવામાં આવ્યું હતું. આજે ભેસ્તાન પોલીસ સ્ટેશનના નવા બિલ્ડિંગ ભૂમિપૂજન સુરત પોલીસ કમિશનર અજયકુમાર તોમર સાહેબના વરદ હસ્તે કરાયું છે.
સુરત શહેર પોલીસ કમિશનરેટ વિસ્તારમાં આજે નવું ભેસ્તાન પોલીસ સ્ટેશનના જે ભવન બનવા જઈ રહ્યા છે એના ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. નામદાર ગુજરાત સરકાર દ્વારા જે જગ્યા ફાળવવામાં આવી છે, આ જગ્યા ઉપર એક સુંદર ભવનના નિર્માણ ગુજરાત પોલીસ હાઉસિંગ કોર્પોરેશન દ્વારા કરવામાં આવશે. આ પોલીસ સ્ટેશનના હાલના ઇન્સ્પેક્ટર શ્રી ગઢવી અને એના સંપૂર્ણ ટીમને હું શુભેચ્છાઓ આપું છું અને હાકલ પણ કરું છું કે સાડા ત્રણ લાખની વસ્તી ધરાવતા આ વિસ્તાર કાયદો વ્યવસ્થા અને જાહેર વ્યવસ્થાની દ્રષ્ટિએ એક આદર્શ વિસ્તાર બની રહે. પોલીસ ગુનેગારો સાથે સખ્તીથી કાર્ય કરશે, કડકમાં કડક રીતે કાર્ય કરશે, પરંતુ બાકીના મોટા ભાગે જે નાગરિકો છે, શાંતિપ્રિય સામાન્ય નાગરિકો છે, એમની સાથે પોલીસના મિત્રતાપૂર્વ વર્તન આ પોલીસ સ્ટેશનમાં પણ રહેશે. સુરત શહેર પોલીસ હંમેશા લોકોની સલામતી માટે કામ કરતી રહી છે. આ પોલીસ સ્ટેશન નવા જ્યારે બંધાશે, અહીંથી સર્વશ્રેષ્ઠ કામગીરી નાગરિકોને મળી રહે, કાયદો વ્યવસ્થા, માલ મિલકતની સલામતી, જીવનની સલામતી, આ બાબતે અતિ સુંદર કામગીરી ભેસ્તાન પોલીસ સ્ટેશનના સ્ટાફ કરશે, મને સંપૂર્ણ વિશ્વાસ છે. ધન્યવાદ.